જે અત્યારે પર્દાફાશ કર્યો છે. એટલે સ્કૂલના શિક્ષકો તેમજ શિક્ષિકાઓ જે કાંઈ અંદર બાળકો ભણાવવા જાઓ છો એની અંદર તમે શિક્ષણમાં ધ્યાન આપો. તમે અંદર જે મોજ મજાઓ કરો છો અને આવા રંગરેલિયા મનાવો છો એ ખરેખર ભારત દેશની અંદર બહુ દુઃખદ ઘટના કહેવાય. કેમ કે આની અંદર તમારે જે શિક્ષણ છે એ મહત્વનો પાયો છે. કેમ કે શિક્ષણ છે એનાથી તો શિક્ષણ એવો શેરની કા દૂધ હે જો પીએગા વો દાણેગા. પણ અંદર શિક્ષિકાઓ શિક્ષકો ઈ જ જો પ્રિન્સિપાલો ઈ જ આવું કામ કરતા હો તો ત્યાંથી એ દીકરીઓ જે કાંઈ છે એની અંદર સંસ્કાર આવા જ આવે અને એનો બનાવ આવો જ બને. પણ આ નિકિતાબેન જે છે એ તો મજબૂત છે, જેથી કરીને એને આ અવાજ ઉઠાવ્યો. પણ તોય ધ્રુજી જાય, શું થાય કે ભાઈ આમ કરો ને તેમ કરો ને એમ કરીને ડરાવી દઈએ. પણ હવે તમે આ સાંભળો ઓડિયો અને બને એટલો શેર કરજો. અને કોઈ પણના ફોનમાં ઉપડતા ન હોય ફોનની અંદર તો તમારું નામ, ઠામ, ગામ અને શું કામ છે એ લખીને મારા મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપમાં મોકલી દેજો, જેથી કરીને એવું અંગત કામ હશે તો મારો ફોન આવશે. જય ભીમ, નમો બુધાય, જય સરદાર, જય જવાન, જય કિસાન.
હલો,
હા બોલો.
તમે આ યુટ્યુબમાં વીડિયો બનાવો છો ને?
બનાવતો નથી બેન, ફોન આવતા હોય ને એટલે મેરે મેરે બનતો હોય.
હા, એટલે મારે બનાવવાનું છે ને એના માટે એટલે.
ક્યાં ગામથી બોલો?
રાજકોટથી.
કોણ બોલો?
નિકિતા, રાજકોટથી બોલું છું.
નિકિતાબેન, આપણે કઈ સમાજમાંથી બોલો?
અમે તો રઘુવંશી સમાજમાંથી.
રઘુવંશી બોલો તો
હે?
લુહાણા.
હા,
હમ બોલો ને.
એમાં એવું હતું, મારે એક બોય સાથે છે ને રિલેશન હતા.
હમ
એટલે એને મને કીધું હતું કે આપણે બે મેરેજ કરશું. એટલે એ ત્રણ વર્ષ સુધી મારી હારે ફિઝિકલી રિલેશન રાખ્યા અને મને ઠેઠ સુધી એમ જ કીધું કે આપણે બે મેરેજ કરશું એમ.
ઓકે.
હા, અને પછી હમણાં ચોવીસ અગિયાર એને બીજી ગર્લ સાથે મેરેજ કરી લીધા અને એની મને ખબર નહોતી. આ તો હું એને આ રીતના હું રોડ પર જાતી હતી તો એક ફ્રેન્ડ દ્વારા મને ખબર પડી કે એને તો મેરેજ કરી લીધા છે.
હમ ઓકે. હા, તો એમાં એવું છે કે અત્યારે તમારે મતલબ એ તમારી યારે તમારો યુઝ કરીને ફેંકી દીધા એવી મેટર છે?
યસ, આ જ છે. હા
એટલે અત્યારે ના પાડે છે?
હા, અત્યારે કરી લીધા મેરેજ. હવે મને કોલ મેસેજ કંઈ આન્સર નથી આપતો.
એને બીજા લગ્ન કરી લીધા?
હા, બીજા લગ્ન કરી લીધા.
આપણે ભવાડો કરવો છે?
હે?
આપણે ભવાડો કરવા માંગો છો?
હા, હું તો કરવા માંગુ છું, ખાલી મારે પેરેન્ટ્સને ખબર ન પડે એટલી જ, બાકી તો બધી રીતે હું તૈયાર છું.
આ તો યુટ્યુબ છે ને, એમાં તો બધાને ખબર પડે. મારા બાપા સુધી ખબર બધાને પડે કે આ તો બહાટી બોલે.
પણ મેં જાણ્યું હતું ને તો એમાં એવું આવ્યું કે ફોટો કે એના દ્વારા છે ને એ છોકરા છોકરીનો ફોટો એ રીતના કહી શકાય કે આ આવી રીતના ખોટું કરેલું છે એમ.
હમ કાંઈ વાંધો નહીં, તમે જો તમારી તમે પેલા નક્કી કરી લ્યો બરાબરનું,
હે
બરાબર તમે નક્કી કરી લ્યો. આપણે વાયરલ કરવો છે, યુટ્યુબમાં વાયરલ કરવા માંગો છો? તમારું જે પ્રેમ પ્રકરણ છે, પદમાં તારો પ્રીતમ હિરણની હદમાં રહ્યો, હવે મને જાજા કરી જુવાર, હે
હા, એ તો હું એ માટે તૈયાર છું. ખાલી મારે એટલું જ પ્રોબ્લેમ છે કે મારા પેરેન્ટ્સને ખબર ન પડે બસ.
એ બધાને પડે બેન, એમાં ના હાલે. કેમ કે યુટ્યુબ છે ને એનો કોઈ શેઠો ન આવે. આ તો પાકિસ્તાનમાં વ્યૂ જાય તરત, આમાં બોર્ડર નો આવે. યુટ્યુબ છે ને બોર્ડર વગરનું સાધન છે, એટલે ઘરે ઘરે બધે આવે. એટલે ઈ તમે ખાલી વિચાર લીધો તો. હાલો,
હા, ઓલું મેં તમને વાત કરી હતી ને વિડીયો માટે.
કોણ બોલો આપણે?
નિકિતા,
ક્યાંથી?
રાજકોટથી.
નિકિતાબેન.
મેં તમને બે દિવસ પહેલા ફોન કર્યો હતો.
નિકિતાબેન યાદ નહીં હોય બેન, મેં તમને પાછો સામો મારો ફોન આવ્યો હતો.
હા, તમે કર્યો હતો ફોન અગિયાર વાગે, પણ ત્યારે હું પછી સુઈ ગઈ હતી એટલે.
નિકિતાબેન, હા બોલો ને નિકિતાબેન.
હા, ઓલું નહોતું થયું મેરેજ બાબતનું કે વિડીયો બનાવીને વાયરલ કરવાનો છે.
હા
હા, એના માટે.
હા હા,
પણ સર એમાં એવું છે કે મારું નામ કે ફોટો કાંઈ ન મોકલે, ખાલી છોકરાની ડિટેલ એ રીતે મૂકી દે તો ન હાલે?
જો જો હા હા, એમાં એવું છે કે તો ઈ સાબિત ન થાય ને. આજે કોઈ છોકરીને ફસામણા ફસામણીઓ કર્યું હોય તો એના માટે તમે ખાલી ઉપચારિક મૂકો તો એનો મતલબ ન આવે, રીઝન નહીં આવે,
એમાં જો ના હે
એનું રિઝલ્ટ ન આવે.
રીઝન તો મારે ખાલી એટલું જ જોઈએ છે કે એને ખબર પડી જાય ને એના ફેમિલી વાળાને ખબર પડી જાય કે આટલું ખોટું કર્યું, બસ, બાકી તો કાંઈ નહીં.
પણ બેન ખોટું કરવા માટે થઈને આજે હું છું, હું એવું ખરાબ કામ કરું છું એનું રીઝન તો તો આવે ને. બાકી ફોટો બીજાનો મૂકી અને કરી બીજાનો તો એનું મિનિંગ નહીં આવે એમ. આપણે લડવા માટે થઈ અને અત્યારે હજારો છોકરીઓ લાઈનમાં આવી ગયું છે ભાઈ, અત્યારે અવાજ ઉઠાવે છે. એટલે આપણે અવાજ ઉઠાવવો હોય તો સારી રીતે ઉઠાવો, બાકી તો આપણે પછી છાઈ લેવા જઈને દોણી હંગરી રાખી તો એનો કોઈ મિનિંગ નહીં રહે એમ.
હમ. હા, આપણે કરવા છે પણ ફેમિલીમાં પ્રોબ્લેમ થાય ને,
હે,
ફેમિલીને પ્રોબ્લેમ થાય ને પછી.
એમાં કઈ પ્રોબ્લેમ ન થાય, ફેમિલીને પ્રોબ્લેમ થઈ. હવે એ તો આપણે જ્યારે મારી વાત સાંભળો કે આપણે જે આ કામ થયું તે દી ફેમિલીને પ્રોબ્લેમ તો તે દી થવાનો હતો. ખરાબ કામમાં તો આજ નહીં તો કાલે પણ ખરાબ કામ કરી એનો પ્રોબ્લેમ તો ઊભો રહેવાનો. પણ એ બાબતમાં બીજી છોકરીઓની આવી દિશા ન થાય. તમારી જે ભોગ બન્યા એવી ઘણી છોકરીઓ ભોગ ન બને.
હમ.
હા, વાત ઈ છે. આજે મારી વાત સાંભળો કે તમારી હારે રિયો મોજ મજા કરી લીધી, પછી બીજી નવી આવી એની હારે જલસો કરવાનો. ઓલી સામેવાળી છોકરી છે એને ખબર નથી કે એને બીજી હારે આવ્યું કરી આવું કરીને આવ્યો છે.
એને ખબર છે.
ઈ હું એમ કહું છું ઈ પછી કાંઈક પૈસાની લાલચ હોય કે કાંઈક રૂપિયાની લાલચ હોય તો પછી તો અત્યારે નથી.
હા.
આ અટાણે જે મામા સરકારમાં છાયા મકવાણા છે ત્યાં કરોડોની પ્રોપર્ટી છે ને એવું પૈસા છે, તો પૈસાની છપ કરી કઈ પ્રેમ થોડી કરતી હોય.
હમ.
હા, એટલે પ્રેમના પ્રકાર હોય, કોઈ રૂપિયાથી પ્રેમ કરતી હોય, કોઈ શરીરથી પ્રેમ કરતી હોય, કોઈ ખાવા પીવાથી પ્રેમ કરતી હોય. એનો મતલબ ઈ નથી કે ઈ કોને પ્રેમ કરે છે એમ.
હમ.
કેમ કે પ્રેમ છે એ નિર્દોષ છે.
હા.
પછી પ્રેમની વ્યાખ્યા આવી આવે, કોઈ પૈસા ટકા ને રૂપિયા વાળો હોય એને પ્રેમ કરતી હોય, કોઈ બંગલાને ગાડીઓને કરોડપતિ હોય એને પ્રેમ કરતી હોય, પણ કોઈ નહીં એમ. એટલે એના બધા પ્રેમ ના વ્યાખ્યા આવી હોય છે. એટલે આપણે અમુક જે પ્રેમ છે એ નિસ્વાર્થ ખાલી હારે રહેવા માટે જો પ્રેમ કરતી હોય તો ઈ પછી બંગલા ગાડીઓ કે એની કઈ એને એની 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 પરવાર એને નથી.
હમ. હા
એને પરવાર એટલી જ છે કે મારે તો તારી હારે જીવવું છે એમ.
હા, એ વાત સાચી. મને તો
હા, કે કેતો રાજાની રાણી તને કડલા ઘડાવીને તારા કડલે હું મોરલા ચડાવું, મારા હમ તમે માનો. એટલે ઈ રાણી કહે છે કડલાનો મોહ મારા મનડે નથી, મારે તો તારા હૈડે પૈસાની છે. આમ
હમ.
હા, મારે કઈ તારે કડલા ને મોરલા સીતરાવી એવી જરૂર મારે નથી. એટલે ઈ જે પ્રેમ છે એવું એવું હોય.
નથી.
નિકિતાબેન, આપણે કઈ સમાજમાંથી બોલો?
અમે લુહાણા સમાજમાંથી.
લુહાણા સમાજમાંથી. તો એ બાબતમાં તમારે એને જાગૃત કરવું હોય, આવું આપણું જો ઉપયોગ થયો હોય, આપણું શોષણ થયું હોય તો આપણે જાહેર કરવું હોય અને જાહેર થવા માંગતા હો તો એ થાય.
હા.
બાકી બે બે શીલામાં પગ રાખશો જ નહીં થાય. કેમ કે આપણે અવાજ ઉઠાવવો છે, ખોટું કર્યું છે સહન કરવું નથી અને જાહેર કરવું નથી, બે કામ નહીં હાલે. ખોટાને તમારે બહાર પાડવો જ પડે કે આ છોકરા મારી જિંદગી બગાડી, મારી હારે આવું કર્યું, એ બધું. એના નંબર હોય તો એની હારે ફોનમાં વાત હોય તો હમણાં કરી
હા.
કે ભાઈ તું આવી રીતે આ છોકરી હારે કર્યું તો પછી તારે પેલા જ બીજી છોકરી તને ગમતી હોય એની હારે જ કરાય ને.
હા.
હા, પણ આવું કોઈની જિંદગી ન બગાડાય એવું અમે હમણાં એને પાછો ફોન કરશું. નકરું તમારું રેકોર્ડિંગ ન હોય, અમારું રેકોર્ડિંગ છે ને એવિડન્સ વાળું હોય બેન, જેમાં પુરાવો હોય, જેમાં તમે જેને પ્રેમ કર્યો તો એનું રેકોર્ડિંગ એમાં આવે
હા હા. હમ.
કે આવું કરસ અને આવું કરાય.
હા, એ બધું તો હું તૈયાર છું. એક મારો ફોટો ને એવું જોઈએ ને પણ એમ.
એ ફોટો એનો આપવો પડશે.
એનો તો આપી દઉં.
હા, તો પછી તમારો આવે. કેમ કે બેન તમે એનો આપો છે ને મારો નથી આપો એવું નહીં થઈ શકે એમ કઉ છું. કેમ કે હું આજે અમારી પાસે છે ને પુરાવા વાળું કામ હશે બેન, અમે ડિંગલ ડુંગલ વાળું કામ નથી આ.
હા.
હા, કેમ કે એને બીજી છોકરી હારે પ્રેમ કરતો જેનો ફોટો જે નાખશું કે એક દિલ દો જાન, હે એક રાધા ઓર એક મીરા.
હા,
હા, એક રાધા
મને તો આપવામાં પ્રોબ્લેમ.
નથી.
મીતા બોલો.
આપવાનો તો પ્રોબ્લેમ નથી, પણ આ યુટ્યુબ છે તો બધે પડે ને, પછી બધાયને જાય ખબર પડે. હજી ખબર નથી પડી ઘરે, તો પછી નથી પાડવી એમ.
બેન બેન બે શીલામાં પગ રાખશો એવું નહીં ચાલે. તમારી મંજૂરી બધું, કેમ કે ઈ બધી વસ્તુમાં કોઈ ખરાબ કામ નથી. માણસનું શોષણ માણસો કરે છે, એમાં કોઈ એનો મતલબ એવો નથી કે આપણે ખરાબ કામ કરી નાખ્યું.
હમ. હા
હા, એ કોઈ ખરાબ કાર્ય નથી. કોઈ પણ સ્ત્રી છે એને પ્રેમ કરવાનો જ છે ને પ્રેમ કરતી હોય તો જ એની જિંદગી જાય.
હા
પણ પ્રેમની અંદર યુઝ કરીને જે ફેંકી દેવામાં આવે છે, યુઝ એન્ડ થ્રો, એની સામે પ્રોબ્લેમ છે. આ જે videoviral થાય છે યુઝ એન્ડ થ્રો સામે થાય છે, પ્રેમ સામો નથી.
હા હા.
કે પ્રેમના નામે જે દીકરીઓને શોષણ કરવામાં આવે છે.
મને એમ જ કીધું હતું કે મેરેજ કરશું ને આમ ને તેમ ને, પછી એ રીતના પછી ફરી ગયો હાવ.
હા, એ કઈ સમાજનો છે?
એ પટેલ સમાજમાં.
હા, ક્યાં ગામનો છે?
રાજકોટમાં અમે સાથે સ્કૂલમાં જોબ જ કરતા.
હા, ક્યાં જોબ કરતા?
સરસ્વતી સ્કૂલમાં, ગોવિંદબાગ શાક માર્કેટ પાસે.
શેમાં?
સરસ્વતી સ્કૂલમાં.
સરસ્વતી સ્કૂલમાં.
હા.
એટલે ભણવા જતા હતા, ભણાવવા જતા હતા?
ટીચર ટીચર હતી હું.
અને એ ટીચરો હતો?
એ જ્યાં પ્રિન્સિપલ હતા ને એનો ફ્રેન્ડ હતો, અને ત્યાં બેસવા આવતો ઓફિસમાં, હું ત્યાં ઓફિસનું કામ જ કરતી.
હા, અને આ કઈ સ્કૂલ છે?
સરસ અત્યારે સરસ્વતી સ્કૂલ ત્યાં ગોવિંદબાગ શાક માર્કેટ.
હા હા, લખવું પડશે, મને યાદ ન. હા બાપા, એટલે બેન આ બધી વસ્તુમાં જગતમાં બધે બધાયનું લગભગ છોકરીઓ આવી રીતે ફસાણી છે.
હમ.
હા, અમારામાં રોજ તમે જોવો ને મારા વિડીયોમાં યુટ્યુબમાં જોવો ને કેટલી છોકરીઓ રાઈડે ચડ્યું છે. કેમ કે એ અડધાનો તો બિચારાનું સોલ્યુશન થઈ ગયા બધાયના. પણ હવે હું છે, અવાજ ઉઠાવો તો થાય ભાઈ, અવાજ ઉઠાવ વગર નહીં થાય. તમારું નામ શું કીધું?
હા, ઈ
અવાજ ઉઠાવશો એટલે તરત જ ડાયો થઈ જાય. હમણાં તમે જોવો એમ તો સાંજે પૈસા લાગતો હોય છે. બોલો નંબર, તમારું નામ બોલો.
મારું નામ નિકિતા.
એક મિનિટ, નિકિતાબેન. નિકિતાબેન, પપ્પાનું નામ?
અત્યારે હું પેલા પૂછી લઉં પછી કરું.
તો આવડા નિકિતાબેન લુહાણા.
હા
એક મિનિટ, પણ તમે મને પેલા લખાવો તો ખરા લુહાણા. આમાં કઈ હજી ચડાવ્યું નથી તો તો તમે તે દી ના પાડી હતી, ક્યાં મેં મૂક્યો? અમારી પાસે એ ટાઈમ જ નથી બેન. અમારે આવ્યું લુહાણા અને રાજકોટ.
હા.
રાજકોટ અને સરસ્વતી સ્કૂલ.
હમ.
સ્કૂલ સરસ સરસ્વતી સ્કૂલ ક્યાં આવી?
અને ઓનું નામ? હા, ગોવિંદબાગ શાક માર્કેટ પાસે.
ક્યાં કરે?
ગોવિંદબાગ શાક માર્કેટ.
ગોવિંદ.
હા, ગોવિંદબાગ શાક માર્કેટ.
ગોવિંદ બાર
શાક માર્કેટ.
શાક માર્કેટ.
હમ.
હા, ઓકે. અને આપણે અહીંયા જોબ કરો છો ને કેટલો સમય છે તો?
ત્યાં અમે છ મહિના જોબ કરી છે.
હા, છ મહિના.
હા.
હા, બરોબર, જોબ કરી. પછી એ એ આ જે છે એ એ ફ્રેન્ડ ક્યાં પ્રિન્સિ ક્યાં પ્રિન્સિપાલનો ફ્રેન્ડ હતો?
કેતુલભાઈ ભાખર.
કે શું નામ કીધું?
કેતુલભાઈ ભાખર, એની સરનેમ છે ભાખર.
કે કેસુ?
કેતુલ.
હા, કેસુલ
હા,
ભાઈ
ભાખર.
ભાખર એનો ફ્રેન્ડ હતો.
બોકારો. હમ. હા, એનો એની કાસ્ટમાં જ હતો. આનું નામ જેવિન ભાખર છે.
હા, એ પ્રિન્સિપાલ હતા.
કેતુલ ભાખર એ પ્રિન્સિપાલ હતો, એનો ફ્રેન્ડ જેવિન ભાખર જે સ્કૂલમાં આવ્યો હતો ને એ.
હા, પ્રિન્સિપાલ હતા.
હા.
એ તો કદાચ આમાં શું હોય કે એ બધા આમાં અત્યારે છોકરીઓને જે સ્કૂલની અંદર ભણવા જાય ને પછી એના પ્રિન્સિપાલો ને એના જે શિક્ષકો હોય ને એ પછી એના કુટુંબ એ એના કુટુંબમાં ક્યાંય થતું ન હોય ને એટલે આવી રીતે ગોઠવણી કરાવતા હોય માથે રહીને.
હમ. એ જ અંદર અંદર કરે. હમ. હા.
અત્યારે અમુક અમુક સમાજમાં દીકરીઓની ઘટ છે
હમ.
એટલે આવી રીતે પ્રેમ પ્રકરણ કરાવી એનું રોડવતા હોય છે.
હારું, હા, હું સર પછી ફોન કરું તમને, અત્યારે હું સ્કૂલમાં છું ને એટલે.
હા હા, ઓલા છોકરાનું નામ શું કીધું?
જેવિન ભાખર.
જેવિન.
હા, જેવિન ભાખર.
એક મિનિટ, જેવિન ભાખર.
હા.
ભાખર. એનો પછી એનો મોબાઈલ નંબર?
નવ્વાણું
હા,
નવ્વાણું જીરો ઓગણપચાસ
નવ્વાણું જીરો ઓગણપચાસ
આઠસો એકસઠ.
આઠસો એકસઠ.
હા, પૂરા આઠસો એકસઠ.
આઠ પછી ડબલ જીરો કેટલા?
ડબલ જીરો પછી સિક્સ વન.
હા, સિક્સ વન. ઓકે. હવે તમારું નામ નિકિતાબેન.
હા.
હવે હું હમણાં એને રિંગ કરું છું, કદાચ એ એમ કે ભાઈ મારે સોલ્યુશન કરવું કે સમાધાન કરવા માંગે તો?
હા, તો એ રીતના થઈ શકે.
હા, તો તમે મને ફોટા નહીં મોકલો, હું હમણાં તમને કહું છું એ શું કહે છે એ.
હા, વાંધો નહીં, એનો ફોટો મોકલો ને.
એનો તમારો બધાનો પેલા ફોટો મોકલો, એનો મતલબ નથી બેન. ઈ ઈ છે ને ઈ એવું લાગશે એટલે અમે એડજસ્ટમાં કરી લેવું, એમ તમને તકલીફ થાય. હાલો,
હા બોલો.
મજામાં ભાઈ?
હા મજા મજા, બોલો.
જેવિનભાઈ ભાખર બોલો.
હા હા બોલો.
મજામાં?
હા મજા મજા, બોલો બોલો.
શું છે તબિયત પાણી?
બસ મજા મજા.
હા સાહેબ, હવે આપણે નોકરી કરો છો કે શું કરો?
ના, મારે તો બિઝનેસ છે.
શેનો બિઝનેસ છે?
કોણ બોલો છો તમે?
હું મનસુખભાઈ રાઠોડ બોલું.
કોણ?
મનસુખભાઈ.
મનસુખભાઈ?
હા,
એ એકચ્યુઅલી ઓળખાણ ન પડી, ક્યાંથી બોલો છો?
ઓળખાણ હમણાં આપો આગળ તમને ઓળખાણ આપો. હવે જૈવિનભાઈ, તમારે તમારા પેલા પ્રિન્સિપલ કાકાનું નામ શું હતું?
કોનું નામ?
કેશુ ભાઈ ભાખર.
કોની વાત કરો છો તમે?
આ તમારા જે મિત્ર હતા ને પ્રિન્સિપાલ સરસ્વતી સ્કૂલમાં.
હા હા.
હા, એમાં તમારા મિત્ર હતા ને કે શું હતું એ તમારે?
ના, મારા મિત્ર નથી,
તો
એ તો મારા કૌટુંબિક ભાઈ જ થાય છે.
ઓકે. હવે તમે જે નિકિતા બેન હારે તમે જે કઈ પ્રેમ સંબંધ રાખ્યો હતો અને પછી એની હારે તોડી નાખ્યું ને એવું બધું કર્યું, તો એ છોકરી હારે પ્રેમ સંબંધ રાખ્યો, આપણે પતિ પત્ની તરીકેનો જે કાંઈ સંબંધ બાંધ્યા બધું કર્યું ને પછી અત્યારે એને મૂકી દીધી, એનું કારણ શું હતું?
એટલે તમે ક્યાંથી બોલો છો?
એ હમણાં આપણે એ જ વાત કરી છે, હું હમણાં તમને કહું છું ને, આ તમારી હારે વાત તો કરું છું ભાઈ.
એટલે એવું નથી, તમે તમારી ઓળખાણ તો પૂરી આપો એમ વાત છે.
આપો આપો, હું કેમ એ ફોન કાપી નાખ્યો છું ભાઈ? હું તમારી હારે વાત કરવા, ઓળખાણ આપવા હાટુ થઈને તો તમારી હારે વાત કરી છે, મેં તમારી હારે વાત એટલે જ કરું છું.
હમ હમ.
હા, એટલે તમે એ ઓળખાણ માટે જ ફોન કર્યો છે. હવે ઈ છોકરી હારે તમે જે પ્રેમ સંબંધ હતો ને બધું હતું, પછી તોડી નાખવાનું ને પછી ઈ કેમ એવું થયું હતું એમ? અને એની હારે તમે પતિ પત્ની તરીકે રહેતા હતા ને પછી એને તમે અત્યારે તમે એને બ્લોક કરી દીધી ને બધું કાઢી નાખ્યું, તો મતલબ કેવી રીતે એમ?
ના, કોઈ જાતે ક્યાંય બ્લોક નથી.
હા, પણ અત્યારે તમે એની હારે તો ના પાડી કે ભાઈ હવે મારે નથી રાખવું, ને અત્યારે બીજી છોકરી હારે તમારે કંઈક અફેર કર્યું,
ના, અફેર નહીં, મારે ઓલરેડી મેરેજ થઈ ગયા છે.
તો પછી આવું ન કરાય ને આપણે. હવે મારે સાંભળો કે આજે કોઈની છોકરી હારે આવું કરવું, આપણે બીજી મેરેજ કરવા હોય, હે?
ના, એવું નથી, એ તો એ તો પછી સમયની અનુકૂળતા મુજબ એને ખબર છે, એ વાત થઈ ગઈ છે એની સાથે.
હા, સાચી છે, પણ મતલબ મારો કહેવાનો મિનિંગ બને ત્યાં સુધી આવો કાર્યક્રમ ન કરવો જોઈએ. આજે એ છોકરીએ જે આ કીધું ને આ બધું થયું તો એ વ્યાજબી વાત નથી ને એમ. આપણે જેની હારે લગ્ન તો પછી બીજી હારે લગ્ન કરવા તો બીજી હારે કરાય ને, તો આની હારે મતલબ આપણે આપણી મોજ મસ્તી કરી અને આપણે આપણો આનંદ માણી.
ના, એવો કોઈ આપણો હેતુ હતો નહીં.
તમે આખી વાત તમે તમે પતિ પત્ની તરીકેના સંબંધ બાંધ્યા તો એ હું તમે એવું માનો છો કે એને એને આપણે ખાલી યુઝ કર્યો એમ, મતલબ મોજ આનંદ મંગલ?
ના ના ના, એવું કોઈ આપણો હેતુ હતો નહીં.
તો પછી હેતુ હતો નહીં તો તમે એની હારે શરીર સંબંધ બાંધ્યા, મોજ કરી, મને મનોરંજન કર્યું, તો તમે તો તમારો શરીર સુખ માણવા પૂરતું.